નમસ્કાર મિત્રો, હું છું ચેતનસિંહ ચૌહાણ અને તમે જોઈ રહ્યા છો Newz Daddy. આજે અમે પહોંચ્યા છે ગુજરાતના ઐતિહાસિક શહેર વડનગરમાં, એક સુંદર હેરિટેજ ટાઉન જે માત્ર તેના સમૃદ્ધ ઇતિહાસ અને સંસ્કૃતિ માટે જ નહીં પરંતુ એ માટે પણ જાણીતું છે કે અહીં આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જન્મ થયો હતો. આ યાદગાર યાત્રાનું આયોજન ગુજરાત જર્નાલિસ્ટ યુનિયન દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ટૂરને સહયોગ આપ્યો હતો ગુજરાત ટુરિઝમે. ચાલો આજે આપણે ગેરમતી ગલીઓ, તળાવો, મંદિરો, anand anadi archaeological experimental museum અને વડનગરના ઇતિહાસભર્યા સ્થળોની મુલાકાત લઈએ અને જાણીએ કેમ આ શહેર આપણા ગુજરાતની શાન ગણાય છે.
અને તમે બધા અહીંયા વડનગરમાં આવ્યા છો તો આપ સૌનું વડનગરની આ પવિત્ર ધરા ઉપર સૌનું સ્વાગત છે.
અને ગોંડલના ભગવતસિંહજીએ આ ગ્રંથને સાચવવા માટે જુદા જુદા શબ્દો ઉપર વધારે ઊંડાણપૂર્વક જ્યાં જે શબ્દ મળે એ પોતાના ખમીસ ઉપર લખી લેતા, એટલે કદાચ આપણે આજે ગુજરાતી ભાષાનો વૈભવ ઉજવીએ છીએ. સાથે ગાઈએ.
હે સતગુરુ તમે મારા તારણહાર, સતગુરુ
તમે મારા તારણહાર, તમે મારા તારણહાર, મારી રાખની રે અરજી રે પવન ધણી
આજ મારી રાતની અરજી રે પવન ધણી સાંભળજો.
ગુરુ.
જળ સ્થાપત્યમાં વાવ, તળાવ, કુવા, સરોવર, બરાબર, આ બધા જળ સ્થાપત્ય આવે. એમાં આપણે અત્યારે વાવ પાસે ઊભા છે. વાવ એટલે પગથિયા વાળો કૂવો, બરાબર? એટલે કોઈ પણ કૂવો હોય ને એને પગથિયા હોય એટલે વાવ કહેવાય. એને અંગ્રેજીમાં કહેવાય સ્ટેપ વેલ. સ્ટેપ વેલ, કૂવા સુધીના પગથિયા એટલે સ્ટેપ વેલ. આજે પશ્ચિમ મહેતાની વાવ તરીકે ઓળખવામાં આવે છે. કેટલાક લોકો આને પંચમ મહેતાની વાવ તરીકે જાણે છે.
તાના અને રીરી કોણ હતા? આપણે અહીંયા છે, તમે આગળ આવતા જ બે સમાધિ જોઈ. તાના અને રીરીની સમાધિ છે, એના ઉપરથી આ ગાર્ડનનું નામ તાના અને રીરી રાખવામાં આવ્યું છે. આપણે આવતા જ નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ જોયું. નરસિંહ મહેતા, એમની દીકરી કુંવરબાઈ, કુંવરબાઈની દીકરી શર્મિષ્ઠા અને શર્મિષ્ઠાની બંને દીકરીઓ તાના અને રીરી, એમની સમાધિ અહીંયા કરવામાં આવેલી છે.
પત્રકાર સંઘ અહીંયા મુસ્લિમ મોનાસ્ટ્રીની મુલાકાત છે એ બે હજાર વર્ષ પહેલા, ભવિષ્યની વાત. એવી રીતે આપણા માટે પ્રૂફ છે કે ચીની યાત્રીએ ઈસવીસન છસો ને પિસ્તાલીસમાં અહીંયા જગ્યાની મુલાકાત કરી હતી અને એમણે લખ્યું હતું.
મિત્રો, આ છે વડનગરના રેલવે સ્ટેશન ઉપર આવેલી ચાની કીટલી. આ કીટલી ઉપર એક સમયે આજના આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ચા બનાવીને વેચતા હતા.
તો મિત્રો, ચલો હવે વડનગરમાં આવેલું anand anadi આર્કિયોલોજીકલ મ્યુઝિયમની મુલાકાત લઈએ.
मिट्टी और पानी से उनकी शुरुआत हुई है, तो माटी से उन लोगों ने मटके बनाने स्टार्ट किए, पानी से उन लोगों ने खेती करनी स्टार्ट की। तो जैसे जैसे काल काल बदला जाता है, वैसे वैसे जो उनके नगर में बदलाव आता जाता है, वो आप अंदर।
If you have liked this video, then please like, share and subscribe to our channel.